ઓફરોડિંગ માગે હે.
કેમેરો બંધ કર.
ચાલુ જ રહેવા દે ભાઈ. જો આમાં ભાઈ એક હાથમાં હે ને ફોન. મિત્રો, હે ને ગાડી બંધ પડી ગઈ હે. મિત્રો, ઓલો રસ્તો એને બંધ થઈ ગયો હે અને જો એ પાણીમાં હે ને રિક્સ લઈએ, પણ રિક્સ આવામાં લેવાય નહીં આટલું. મિત્રો, આપણે મહાદેવના મંદિરે આવ્યા હતા ને, મારા કાકા હે ને કે મારે vlog વિડીયામાં આવવું હે. મેં કીધું આપણે લઈ લઈને એની ફરમાઈશ પૂરી કરી દઈ, બરોબર?
બરાબર. મારો ભત્રીજો છે.
હા.
ગણેશ્વર મહાદેવના મંદિરે અમે આવ્યા છીએ પૂર્વજ પાવા. પછી મારા ભત્રીજાને કહ્યું, એક મારો બ્લોક બનાવ. મારો બ્લોક બનાવે અને અમે પૂર્વજિયા પાઈ અને બેઠા છીએ અમારા પિતૃનો ઉદ્ધાર કરવા માટે. જીવતા અમારા ભત્રીજા પાય છે, મર્યા પછી કાંઈ નક્કી નહીં. આગળ સંભાળ.
જ્યાં બધા કાકા બધા બેઠા હે, મહાદેવનું મંદિર હે ભાઈ. આપણે ભાઈ ને પિતૃને પૂર્વજીએ પાઈ દીધા હે ને ભાઈ પાવ તો સારું કહેવાય, નકર તો ભાઈ અત્યારની જનરેશન હે ને હવે પાવા નહીં આવી કેમ કે. તો મિત્રો, આપણે પૂર્વજિયા તો પાઈ લીધા હે ને હવે આપણે ને બરેવડા છોડવા હે અહીંયા બરોબર. તો છોડી લે લે ભાઈ ફોન. એની કાપવા જો. આને તો રેવા દો. આજે મિત્રો આપણે જવું છે ગઢકી ડેમ જોવા. ભાઈ ઘણા સમયથી હે ને આપણે ગયા નથી. ગઢકી તો હે ને ભરાઈ ગયો હે ને થોડો થોડો છલ. તો આપણે હે ને મારે અને તેજસને આપણે નીકળી જાય અને તેજસ કે મારે ડ્રાઈવ કરવી છે, પણ એ
દેતો નહીં મિત્રો.
દે એમાં ટાંગા પૂગે એવા હે નહીં તારે એ ડ્રાઈવ કરવી.
જો પૂગી ગયા જો.
એ રોગા પૂગી જાય એટલે હેડલિંગ કરે ગેર અને ભાઈ ક્લેજ ને બધું થાય નહીં મેનેજ, બરોબર. અને ભાઈ ડેમ હે બહુ મોટો ભાઈ. ભાઈ બધા ડેમ છલી જાય ને, બધા ડેમ પછી આ ડેમ એને છલે, ત્યાં સુધી ને એ ડેમમાં પાણી હમાય જ રાખે, હમાય જ રાખે. તો ભાઈ આપણી રૂપની રાણી થઈ ગઈ છે તૈયાર. Okay go
Okay go.
C.
મિત્રો, આ રસ્તો હે ને ભાઈ એવો હે ને કચાડ હતો અને અત્યારે ભાઈ આવો હે ને પટ્ટી બની ગયો, પટ્ટી ભાઈ. ગાડી હાંકવાની ઓર મજા આવે. આમ જો તને રોડ બની ગયો, રોડ. એટલે ગાડી ભાઈ અહીં ને એવું હે ને હાલી જાય ગાડી. આ રસ્તામાં ભાઈ હે ને કાંકરા જ હતા. મિત્રો, અહીંયા હે ને એક હજી ફુલિયા નાખવા માંગે છે, કેમ કે જે આ રસ્તો છે ને અહીંયા બહુ ખરાબ છે, આમાં પાણી જ ભરાય. ઓફરોડિંગ માગે છે.
કેમેરો બંધ કર.
ચાલુ જ રહેવા દે છે ભાઈ. જો આમાં ભાઈ એક હાથમાં એને ફોન હતો અને ગાડી અહીં ચડીને આવી ગઈ. હવે પાછી ચાલુ કરવી છે ભાઈ. ધુવાડિયા બોર્ડ હે ને પાણી થઈ ગયું, આમાં તો ધુવાડા થઈ ગયા. ઓહો નીકળે ભાઈ. મિત્રો, અહીંયા હે ને ટાઢ બહુ પડે છે. ઉપર આવ્યા ને બહુ ને એકવાર હું કે આખો ડેમ ભર્યો, ટાઢોળા જેવું હે ને બહુ ટાઢ પડે છે ભાઈ. ગાડી છે ને હરખી હાલતી નથી. ઓહો હે. અહીંયા ભાઈ હે ને જો બહુ જોવા વાળા જાજા હે. આખો રિક્ષો આવ્યો અહીં ઉતારવા ભાઈ. મિત્રો, ઓલો રસ્તો એને બંધ થઈ ગયો છે અને જો એ પાણીમાં હે ને રિક્ષ લઈએ, પણ રિક્ષ આવામાં લેવાય નહીં. આટલું પાણી ભર્યું ને ભાઈ, આમાં રિક્ષ ના લેવાય. જો આટલું આટલું પાણી ભર્યું ને જો આટલો આટલો છલે છે ડેમ. આટલી છે ને રિક્ષ કોઈ દી ના લેવાય ભાઈ પાણીમાં. પાણી છે ને કઈ હેઠો જ ના હોય, પાણી છે ને કઈ કેટલું આવી જાય. આમ આટલું પાણી છે ભાઈ, અડધી અડધી ગાડી છે ને બુટ્ટી આવે છે. એમાં હે ને ભાઈ માણસો હે ને એમને એમ જાય છે. ખરેખર હે ને ભાઈ ના જવાય, સમજે ને તો ના જવાય. એમ કહે પાણીની ભાઈ હે ને જ્યારે રિક્ષ લેવાય જ નહીં, કેમ કે ક્યાંથી ક્યાં પાણી છે ને વધારે આવે, ક્યાંક ઊંડું હોય, આપણે એને કાંઈ ખબર ન હોય પાણી છે ને કેટલું હોય.
ડેમ તૂટે તો શું કરવું આપણે?
ડેમ તૂટે તો કાંઈ ના થાય. તો ડેમ તૂટે તો આખું મોવાણ હે ને વહી જાય. આ મોવાણની સાઈડમાં જ છે આમ. આ કાઠીઓ હે ને મોવાણ હે ને મોવાણ, આ કાઠીઓ મિત્રો, આ હે ને કાઠીઓ મોવાણ આખા આખું ને તણાઈ ગયા એમને. ખાલી આ કાઠીઓ જાય ને એટલે કાઢ્યો જાય નહીં.
કેટલા મીટરનો?
તો કઈને ખબર મિત્રો, કોમેન્ટ કરજો આ કેટલા મીટરનો છે ને કેટલા ફૂટ ઊંચો છે. આમ કરીને આમ લાંબો છે મિત્રો. તોય જો આમ આવે છે, તમને કહ્યું ને મેં કીધું ભાઈ પાણીની રિક્ષ જ ના લેવાય, તોય સમજે નહીં માણા ભાઈ. હે ને આપણે કઈ પાણીમાં હે ને કોઈ રિક્ષ ના લેવાય. જો આમ ધુવાડીએ બોર્ડ હે ને પાણી છે તોય આવે આમ. જો જોઈ લ્યો કેટલું પાણી છે મિત્રો. વાળ કેવાથી પલાળું ખબર હે? અહીં જો પાણીનું ખબૂચું ભર્યું ને એથી વાળ પલરે છે ખાલી. જો વાળ સીધા હે ને ભાઈ ફોટા પાડવા હતા એટલે એને ગમે એવું પાણીનું ખબૂચું ભર્યું ને કાંઈક તા ભાઈ એને આઈડિયો કરવો પડે ને ભાઈ. હું બોલી બોલીને થાયકો, પાણીની રિક્સ ના લેવાય, રિક્સ ના લેવાય. તે પાછળની ભાઈ એને 5 થી 6 ગાડીઓ અહીંયાથી ગઈ છે પાણી. મિત્રો હે ને ગાડી બંધ પડી ગઈ છે. બંધ પડી ગઈ કે ગાડી? ગાડી ભાઈ બંધ પડી ગઈ છે. ધુવાડીએ બૂટ પાણી થઈ ગયું હોય. જો ઓલો ભાઈ એક આવે છે, જીગર ના હાલે ભાઈ.
એ કદાચ તું નાવા ગયા ના ડેમ તૂટ્યો.
આટલો હે ને ઉપરથી છલે ડેમ, અહીંયાથી કરીને આમ ને આમ ને આમ ભાઈ, આમ ને એને ડેમ જ છે ભાઈ. આવડો મોટો ડેમ છે ભાઈ. આમ ભાઈ એને ટીટોળી લાગી છે. બાકી તો એને કાંઈ ખબર નથી કવડો ડેમ છે ભાઈ. આપણે તો એને પહેલી વાર ડેમ જોવા આવ્યા. જો પવન બહુ આવે છે, મારો અવાજ નહીં આવતો હશે. મિત્રો આપણે છે ને યુટ્યુબના થંબનેલનો ફોટો પાડતા ભૂલી ગયા. બાકી બધા ફોટા અને વિડીયો ઘણા બધા પાડ્યા, એક થંબનેલનો ફોટો ભાઈ પાડતા ભૂલી ગયા. પાછા એને પાડવા આવ્યા આપણે. ટાંકો કહેવાનો હોય તમને ખબર છે. જો અહીંયા હે ને ડેમ ભરાઈને અહીંયા જો આટલા ફૂટ અહીંયા જો અહીંયા આકા આકા છે ત્યારે હે ને સાયરન વાગે એને ઉપર જોઈ રહ્યો હે ને સાયરન વાગે ત્યારે એને આખો ડેમ ભરાઈ જાય એવું કંઈક હે ભાઈ. જો અહીંયા છે આખો, હવે અત્યારે એટલે આટલો એટલો જ ભરાણો હે, કેમ કે આ બાજુ હે ને પાણી થોડુંક ઓછું આવે, આ બાજુ ઓટ જ આવે ખાલી ને ઓલી બાજુ જ પાણી એને વધારે આવે. તો હવે આપણે એને સીધા ઘર ભેગા થઈ ફોટા પાડતા પાડતા એને 7 વાગી ગયા ને ભાઈ ફોનમાં એને બેટરી છે ને 19% થઈ ગઈ. સફર મેરા.